નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો ઉપર. Gujaratના સલાયામાં બે હજાર અઢારમાં ઉતરેલા અને પંજાબ પહોંચેલા ડ્રગ્સના રૂપિયા આતંકી સંગઠન લશ્કરે તાઇબા સુધી પહોંચ્યા હોવાનો ઘટસ્ફોટ એનઆઈએ કર્યો છે. અત્યાર સુધી જે નાર્કો ટેરરિઝમની શંકા સેવાઈ રહી હતી તેવા ગંભીર ષડયંત્રને એનઆઈએ ખુલ્લું પાડ્યું છે. દ્વારકા શહેરની મધ્યમાં એક અવાવરૂ જગ્યામાંથી ગત સાંજે આશરે ત્રણ ચાર માસની બાળકી બિનવારસુ હાલતમાં મળી આવી હતી. આથી પોલીસ ઘટના સ્થળે દોડી જઈને બાળકીનો કબજો મેળવ્યો હતો અને તેને જામનગર હોસ્પિટલમાં ખસેડી હતી. આ બાળકી આશરે ત્રણથી ચાર માસની છે. કચ્છના પશ્ચિમી ભાગમાં આવેલું નલિયામાં છેલ્લા અગિયાર દિવસથી અબડાસા તાલુકાના આ મુખ્ય મથકમાં તાપમાનનો પારો સિંગલ ડિજિટમાં હોવાથી જનજીવન પ્રભાવિત થયું છે. ગામના મુખ્ય બજાર સહિતના વિસ્તારો માત્ર દિવસના સૂર્યપ્રકાશ રહેતો હોય એટલી વખત આઠ કલાક જ ધમધમતા રહે છે, બાકી સુમસામ હોય છે. નવા વર્ષમાં યાત્રીઓને ગ્રેટર નોઈડાના ઝેવર એરપોર્ટની સાથે જ નવી મુંબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટની પણ ભેટ મળવા જઈ રહી છે. અહીં પ્રથમ તબક્કાનું કામ એંસી ટકા પૂર્ણ થઈ ચૂક્યું છે. એકત્રીસ ડિસેમ્બરે કોમર્શિયલ ફ્લાઇટની ટ્રાયલ થશે. એપ્રિલ બે હજાર પચીસમાં પહેલા જ દિવસે વીસ ફ્લાઇટ્સથી શરૂઆત થશે. જૂનથી ઇન્ટરનેશનલ ફ્લાઇટ્સ શરૂ થશે. દેશના એંશી કેન્દ્રીય વિભાગોમાં ગેજેટેડ અને નોન ગેજેટેડ ઓફિસરની લગભગ નવ પોઈન્ટ છપ્પન લાખ જગ્યાઓ ખાલી છે. એ ગ્રેડ ઓફિસરની એકત્રીસ હજાર છસો ચોરાણું હજાર જગ્યા ખાલી છે, જ્યારે સંરક્ષણ જેવા સંવેદનશીલ વિભાગમાં બે પોઈન્ટ ત્રેતાલીસ લાખ પદો ખાલી છે. માહિતી અધિકાર કાયદા હેઠળ માંગવામાં આવેલી માહિતીમાં આ માહિતી સામે આવી છે. પંજાબના મોહાલીમાં શનિવારે સાંજે ધરાશાયી થયેલી બહુમાળી ઇમારતમાંથી રવિવારે સવારે વધુ એક મૃતદેહ મળી આવ્યો હતો. લગભગ અઢાર કલાક સુધી ચાલેલા રેસ્ક્યુ ઓપરેશનમાં એનડીઆરએફ અને આર્મીની ટીમો માટે આ બીજી સફળતા છે. બ્રાઝિલમાં બસ અને ટ્રક વચ્ચેની ટક્કરમાં ઓછામાં ઓછા આડત્રીસ લોકોના મોત થયા છે. આ અકસ્માત મિનાસ ગેરાઇસના ટિયોફિલો ઓટોની શહેર પાસે થયો હતો. આ અકસ્માતમાં તેર લોકો ઘાયલ પણ થયા છે, જેમની સ્થાનિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડો નવા વર્ષની શરૂઆતમાં સત્તા ગુમાવી શકે છે. એનડીપીના નેતા જગમીત સિંઘે પીએમ ટ્રુડો વિરુદ્ધ અવિશ્વાસ પ્રસ્તાવ લાવવાનો નિર્ણય કર્યો છે. જગમીત સિંઘે શુક્રવારે કહ્યું હતું કે તેઓ આવતા મહિને લઘુમતી લિબરલ સરકારને પાડવા માટે પગલાં લેશે, જેથી દેશમાં ફરી ચૂંટણી યોજાઈ શકે. બાંગ્લાદેશમાં છેલ્લા કેટલાક સમયથી હિન્દુઓ વિરુદ્ધ હિંસા અટકવાનું નામ લઈ રહી નથી. છેલ્લા બે દિવસ શુક્રવાર અને ગુરુવારે બાંગ્લાદેશમાં ત્રણ મંદિરોને નિશાન બનાવવામાં આવ્યા હતા. હુમલાખોરોએ આ મંદિરો પર હુમલો કર્યો અને ઘણી પ્રતિમાઓને ખંડિત કરી હતી. એક્ટ્રેસ મમતા કુલકર્ણી પચીસ વર્ષ પછી મુંબઈ પરત ફરવા અને ડ્રગ્સ માફિયા વિકી ગોસ્વામી સાથેના તેના સંબંધો વિશે વાત કરે છે. તેણે કહ્યું કે વિકીએ જેલમાં હતા ત્યારે પહેલીવાર મળવા બોલાવી હતી. બે હજાર સોળ સુધી તે વિકીના સંપર્કમાં હતી. આ પછી તેણે ક્યારેય વિકીનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો નથી. તો આ હતા Connect Gujaratના આજના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.